પંચમહાલ જિલ્લાના તમામ રેશન કાર્ડ ધારકોને ખાસ જણાવવાનું કે આપ સૌ છો કે ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ વિભાગ દ્વારા સો ટકા ઈ કેવાય સી કરાવવું છે આ અંતર્ગત રાજ્ય સરકારે ખૂબ જ અગત્યનો નિર્ણય કર્યો છે ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ બાબતે ઈ કેવાય કરાવવા માટે ગ્રામ પંચાયતની અંદર જે જેને આપણે ઓપરેટર કહીએ છીએ એના દ્વારા પણ હવે તમે ઈ કેવાયસી કરાવી શકો છો ઈ કેવાયસી કરાવવા માટે રેશન કાર્ડ ધારકોએ એક પણ રૂપિયો ચાર્જ આપવાનો થતો નથી જે પણ કાંઈ ચાર્જ આપવાનો થાય છે એ રાજ્ય સરકારે જે નિયત ભાવ કરેલા છે એટલે કે એક સભ્ય દીઠ પાંચ રૂપિયા એ વીસીને એટલે કે ઓપરેટરને રાજ્ય સરકાર ચૂકવશે રેશન કાર્ડ ધારકોએ એક પણ રૂપિયો દેવાનો નથી જેથી તમામે તમામ રેશન કાર્ડ ધારકો જેમાં પેસે હોય કે નોન પેસે હોય એટલે કે અનાજ મળતું હોય એ કાર્ડ હોય કે અનાજ ન મળતું હોય એ કાર્ડ હોય તમામે તમામ રેશન કાર્ડ ધારકોએ સો ટકા ઈ કેવાયસી કરાવવાનું થાય છે અને જલ્દીમાં જલ્દી આ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવા માટે હું અપીલ કરું છું અને પંચમહાલ જિલ્લાનું 100% સો ટકા ઈ કેવાય સી આપણે આ મહિનાની અંદર પૂર્ણ થાય તેવા સૌ પ્રયત્ન કરીએ